કેમ છો મિત્રો? સ્વાગત છે આપનું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે રાશિ અને કુંડળી આપણા મોબાઈલ ફોનની મદદથી આપણે કઈ રીતે જોવી. કોઈ પણ બાળકના જન્મ સમયે આપણા મનમાં એ પ્રશ્ન ઊભો થતો હોય છે કે આપણે રાશિ કઈ રીતે ચેક કરવી. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને તારીખ અને સમય દ્વારા કઈ રીતે કુંડળી અને રાશિ જોવી એના લગતો આજનો આપણો વિડીયો છે. તો મિત્રો, આ માહિતીને તમે છેલ્લા સુધી જોજો અને વિડીયોને બની શકે તેટલો શેર કરજો, અને જો માહિતી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, રાશિ જોવા માટે આપણે એક એપ્લિકેશનની જરૂર પડશે. એ એપ્લિકેશન આપણે પ્લે સ્ટોરમાં જઈ અને સર્ચ કરવાનું છે, જેનું નામ છે હિન્દુ કેલેન્ડર. બરાબર, હિન્દુ કેલેન્ડર ટાઈપ કરી અને સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ ઘણા બધા એપ્લિકેશનનું લિસ્ટ આપણી સામે બતાવે છે. એની અંદર આપણે જે એપ્લિકેશન જે ડાઉનલોડ કરવાનું છે તે આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો, હિન્દુ કેલેન્ડર જે બતાવે છે, એને આપણે ડાઉનલોડ કરવાનું રહેશે. બરાબર, આ એપ્લિકેશન આપણે મેં અત્યારે ડાઉનલોડ કરેલું છે, એટલે તમે કદાચ ડાઉનલોડ ન કરેલું હોય તો તમે ડાઉનલોડ કરી અને એ એપ્લિકેશન આપણે ઓપન કરવાનું છે. મિત્રો, આવી રીતે જે આપણું એપ્લિકેશન ઓપન થઈ જાય ત્યાર પછી રાશિ જોવા માટે આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો ઘણા બધા પ્રકારના આપણને ઓપ્શન બતાવે છે. પહેલા નંબરમાં છે માસિક છે, પંચાંગ છે, તહેવાર છે, તિથિ છે. બરાબર, હવે આપણે જોવાની છે રાશિ, તો એની માટે જે જગ્યા ઉપર આપણને અહીંયા લખેલું બતાવે છે કુંડળી, બરાબર, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશું એટલે મિત્રો જે એડ બતાવે છે એડને આપણે રિમૂવ કરી દેવાની છે. ત્યારબાદ આવી રીતના આપણને એના ઘણા બધા ઓપ્શન બતાવે છે. હવે આપણે રાશિ જોવા માટે જે તે બાળકનો જન્મ સમય થયેલો છે તે જન્મ તારીખ અને સમય આપણે આ જગ્યા ઉપર એન્ટર કરવાનું રહેશે. આ જગ્યા ઉપર તારીખ નાખવાની છે અને આ જગ્યા ઉપર આપણે સમય નાખવાનો છે. બરાબર, ક્લિક કરી અને જે તે જન્મ તારીખ છે તે આ જગ્યા ઉપર આપણે સિલેક્ટ કરી લેવાની છે અને જે તે સમય છે એ સમય આપણે આ જગ્યા ઉપર સિલેક્ટ કરી લેવાનો રહેશે. સમય હું અત્યારે અંદાજે કોઈ પણ સમય નાખી દઉં છું, છ અને સત્યાવીસ. તમે સમય એન્ટર કરશો એટલે તમામ પ્રકારની માહિતી આપણને બતાવશે. તમે જોઈ શકો છો કે રાશિ આપણને કુંભ રાશિ બતાવે છે અને ઘણી બધી પ્રકારની આપણને તિથિ બતાવે છે, યોગ બતાવે છે, ઈષ્ટકાળ બતાવે છે. બરાબર, અને જે તે આપણે રાશિ કુંભ રાશિ આવેલી છે તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે કુંભ રાશિની અંદર કયા કયા અક્ષર આપણને કયા કયા અક્ષર આવે છે.
મિત્રો, કોઈ પણ વધારાની મહેનત વગર, કોઈ પણ વધારાની આપણે સેટિંગ કર્યા વગર જ તમે સરળતાથી રાશિ જોઈ શકો છો. તો મિત્રો, આવી રીતે તમે કોઈ પણ સમયે તારીખ અને સમય એન્ટર કરી અને તમે રાશિ અને કુંડળી કુંડળી જોવા માટે મિત્રો આ જગ્યા પર આપણને બતાવે છે, કુંડળી લખેલું બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે મિત્રો કુંડળી બતાવી દેશે. બરાબર, આ રીતના આપણને તમામ માહિતી બતાવી દેશે. તો મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.